2 ઓગસ્ટ 2025 શનિવાર, KISWA CAREER ACADEMY અને મોડાસા માટે ખૂબ જ ગર્વનો દિવસ છે કે આજે મોડાસાના શાહીકોટ વિસ્તારમાં રહેતા Mohammed Masab Mushtaq Ahmed Sai junior clerk વર્ગ 3ની અંદર સિંચાઈ યોજના અમદાવાદ વર્તુળ ખાતે નિમણૂક પામ્યા છે અને 2020થી સતત 5 વર્ષની મહેનત, 2024માં ગ્રુપ એ ગ્રુપ બીની સીસીની પ્રિલિમ પરીક્ષા અને 2025માં મેન્સ પરીક્ષા પાસ કર્યા પછી આટલી મહેનત અને આટલા સંઘર્ષ પછી અહીંયા પહોંચ્યા છે. તો એકવાર એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને તમારું શું કહેવું છે, આ સફળતામાં તમને અત્યારે કેવી ફિલિંગ આવી રહી છે અને તમારી જર્ની કેવી રહી ટૂંકમાં?
સર, જર્નીમાં એવું છે કે જર્ની થોડી લાંબી છે, સ્ટ્રગલવાળી છે, બહુ જ હાર્ડવર્ક છે, ઘણો પેશન્સ છે અને અલ્લાહનો કરમ છે.
બેશક.
અને તમારા જેવા નિષ્ણાંત માણસોનું ગાઈડન્સ છે અને તમારી દુઆ છે, મા બાપની દુઆ, મારા ફેમિલીની દુઆ અને અલ્લાહના હુકમથી આજે મારું સિલેક્શન થયું. હું ખૂબ જ ખૂબ જ ખુશ છું અને સર, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.